કૃષિ દર્શન ફોન લાઈવ ને અત્યારે આપણે વાત કરી રહ્યા છે આધુનિક ખેતીમાં કૃષિ યાંત્રિકરણ. મથુરભાઈ ડાભી છે ધોળકાથી આપણી સાથે મિત્રો જોડાયા છે, આપણે એમના પ્રશ્નને સાંભળીએ. મથુરભાઈ, હેલો.
હાજી સાહેબ, અમારે જાખડા ધોળકા તાલુકાનું ગામ છે. અમારે ચણ્યા અને ઘઉંનો પાક થાય છે. તો ચણ્યા વાઢવા માટે બિલકુલ મજૂર મળતા નથી, તો એના માટે ચણ્યા વાઢે એવું કોઈ હાર્વેસ્ટર કે થ્રેસર કે એવું કંઈક જોગવા થાય એવું ખરું?
હા હા. સાહેબ
ચોક્કસથી, ખરેખર બહુ સરસ પ્રશ્ન પૂછ્યો મથુરભાઈ આપે. હાલ ચણાની અંદર ભાલ વિસ્તારની અંદર, તમારા વિસ્તારની અંદર તો ખેડૂત અત્યારે મોટી જમીન ધરાવે છે અને એ જગ્યાએ ચણાને માણસ દ્વારા હાર્વેસ્ટિંગ કરવું ખરેખર બહુ ટીડીયસ જોબ છે અને બહુ વધારે ભાર માંગી લે છે. પણ એવા સમયે જો આપણે હાર્વેસ્ટર દ્વારા જો હાર્વેસ્ટિંગ કરવું હોય તો આપણે એવી ચણાની જાત પસંદ કરવી જોઈએ કે જેમની હાઇટ થોડી જમીન લેવલથી એટલીસ્ટ 1 ફૂટથી 1.5 ફૂટ જેવી થાય, કે જેથી કરીને એ ચણાને આપણે હાર્વેસ્ટર દ્વારા કટિંગ કરી શકીએ. મોટાભાગે ખેડૂત વર્ગ અત્યારે ભાલ વિસ્તારની અંદર એવી વેરાયટી વાવે છે કે જે જમીન પર પથરાય છે. એમની જગ્યાએ જો આપણે હાર્વેસ્ટર દ્વારા હાર્વેસ્ટિંગ કરવા માટે હાર્વેસ્ટિંગ કરવું હોય તો આપણે એવી જાત પસંદ કરવી કે જેમની અંદર હાઇટ થોડી ઊંચી હોય, જેથી કરીને હાર્વેસ્ટિંગની અંદર કટર દ્વારા સારી રીતે નીચે કટરમાં આવી શકે અને હાર્વેસ્ટિંગ થઈ શકે.
બરાબર. સાહેબ, અત્યારે નવીનભાઈ છે બોડેલીથી જોડાયેલા છે. નવીનભાઈ, હેલો. હા નવીનભાઈ, બોલો બોલો, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્કાર મેડમ. હવે મારો પ્રશ્ન એવો છે મેડમ.
જી.
પેલા તો સરને જય સ્વામિનારાયણ. હા, કપાસ વીણવા માટે.
હા, સીધો સંપર્ક અમારી સાથે જ કરો, ટીવીમાં જોઈને વાત ના કરો.
ઓકે ઓકે, હા હા.
હા બોલો.
ઉનાળાની અંદર છે ને મજૂર બહુ મોંઘા પડતા હોય છે કપાસ વીણવાની અંદર, અને એ ખેતી મોંઘી થતી હોય છે, તો એની અંદર કોઈ યંત્ર એવું શોધાય અને તેનાથી ખેડૂતોને થોડું સરળતાથી વીણી શકાય અને મજૂરી ખર્ચ બચે, તો એનું કોઈક સંશોધન થાય.
જી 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 જી. હા જી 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 જી. સાહેબ પાસેથી આપણે માર્ગદર્શન લઈએ. સાહેબ.
Okay okay.
ચોક્કસ, આ કપાસ માટે ખરેખર અત્યારે પણ બહાર ભારત સિવાયના બીજા દેશોની અંદર કપાસનું harvesting, cotton picking harvester already available છે. પણ એમના દેશ બહારના દેશોની અંદર જે કોટનની વેરાયટીઓ છે એવી વેરાયટીઓ છે કે જે સિંગલ ટાઈમ એક જ વખતમાં ઉત્પાદન એકસાથે આપી દે છે. જેમ કે આપણું ઘઉં, જ્યારે આપણી ભારતની વાત કરીએ કે આપણા જે કપાસના પાકો છે જે 2થી 3થી 4 વીણીઓ આવતી હોય છે, જેથી કરીને આપણે એવું કટર ઉપયોગ કરી શકતા નથી. પણ એવું ન્યુમેટિક પીકર આવે છે કે જેના દ્વારા આપણે કપાસની વીણી ઇઝીલી આરામથી કરી શકીએ છીએ. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર પણ એમનું સંશોધન થયેલું છે. જો આવો કોટન ન્યુમેટિક કોટન પીકરનો આપણે ઉપયોગ કરી શકીએ તો એના દ્વારા આપણે ખરેખર કપાસની વીણી પણ કરી શકીએ છીએ અને માનવ કલાકો પણ બચાવી શકીએ છીએ.
બરાબર છે.
દિનેશભાઈ સાહેબ, ડ્રોનથી પણ દવા છંટકાવનું વાત અમે લોકો સાંભળતા હોય છે. આમ તો નવી વસ્તુ નથી, હું અમારા ખેડૂત મિત્રો વતી 100% ખાતરી લઈ શકું કે બહુ જ જાગૃત છે, પણ છતાં ડ્રોનથી જે દવા છંટકાવ છે એ છે શું અને એને કઈ રીતે ઉપયોગમાં લાવી શકાય અને કઈ રીતે અમારા લોકો માટે ફાયદાકારક હોય એ જરાક જણાવશો?
ખૂબ સરસ મેડમ પ્રશ્ન તમારો છે, કારણ કે આજકાલ હવે આવનારા દિવસોની અંદર દરેક ખેડૂત ડ્રોનની ખેતી દ્વારા બહુ ચર્ચાતો વિષય છે.
હમ
એટલે ડ્રોનથી ખેતી કરવા માટે ખાસ કરીને તો ખેતીવાડીની અંદર સ્પ્રેઇંગ કરવા માટે યા તો દવાનો છંટકાવ કરવા માટે ડ્રોનનો ઉપયોગ કરતા હોય છે. અને ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે ભાઈ ડ્રોન દ્વારા જો આપણે છંટકાવ કરીએ તો માત્ર 15થી 20 મિનિટની અંદર 1 એકર જેવી જમીન આપણે આવરી લઈ શકીએ છીએ. જ્યારે જે માણસ દ્વારા જો આપણે છંટકાવ કરીએ તો 1 એકર કવર કરવા માટે લગભગ એક દિવસ જેવો સમય જતો હોય છે. એટલે ડ્રોન દ્વારા જો આપણે છંટકાવ કરવો હોય તો સરકાર પણ આપણને આ મદદરૂપ થઈ શકે છે. અને 1 એકર દીઠ સરકાર આપણને જો ડ્રોન દ્વારા છંટકાવ કરવો હોય તો એકર દીઠ 500 રૂપિયા જેવી સરકાર સબસિડી પણ આપે છે. જ્યારે આપણે પ્રાઇવેટ વિક્રેતા તરીકે બહાર છંટકાવ કરીએ છીએ તો લગભગ 1 એકર દીઠ ડ્રોન દ્વારા 600 રૂપિયા ચાર્જ કરતા હોય છે. સરકાર આપણને 500 રૂપિયા એકરે સબસિડી આપે છે, તો 1 એકરે માત્ર 100 રૂપિયાના ખર્ચમાં 1 એકરના અંદર આપણે છંટકાવ કરી શકીએ છીએ.
હમ
તો આટલી સરસ ટેકનોલોજી 100 રૂપિયાની અંદર મારા ખ્યાલથી ના હોઈ શકે. તો ખેડૂતોએ હોંશે હોંશે આ ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ અને એનો મહત્તમ લાભ લેવો જોઈએ.
બરાબર છે. પણ દિનેશભાઈ સાહેબ, માની લો કે જે લોકો ડ્રોનથી છંટકાવ નથી કરતા દવાનો અને સામાન્ય રીતે દવાના છંટકાવમાં જે વપરાતા પંપ છે એની સાથે જુદી જુદી નોઝલ અપાય છે, આ નોઝલ જે છે એ આપવા પાછળનું કારણ શું એ થોડીક સ્પષ્ટતા કરશો?
ચોક્કસથી ખેડૂત મિત્રો, આપણે જ્યારે પણ બજારની અંદર પંપ લેવા જઈએ છીએ દવા છંટકાવ માટે, ત્યારે ખેડૂત મિત્રોની પંપની જોડે બે પ્રકારની નોઝલ આપતા હોય છે. હવે ખેડૂત તરીકે આપણે જાણતા હોતા નથી એટલે એક નોઝલ આપણા ખેતરની અંદર લગાવીને છંટકાવ કરતા હોય છે. પણ તમને જણાવી દઈએ ખેડૂત મિત્રો, બે પ્રકારની નોઝલ.
મનોહરભાઈ છે ધંધુકાથી વાત કરવા માંગે. સાહેબ, આપણે એમને થોડુંક પ્રાધાન્ય વધારે આપીએ.
ચોક્કસ ચોક્કસ
મનોહરભાઈ?
હાજી મેડમ, અમારે ભાલ વિસ્તારમાં વધારે પડતો વરસાદ થાય છે અને ચોમાસામાં અમે કોઈ પાક લઈ શકતા નથી.
હા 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 હા
એનો હાજી
હા, ચોમાસામાં આપ કોઈ પાક લઈ નથી શકતા તો એના માટે કોઈ યાંત્રિકરણ ઉપલબ્ધ છે કે નહીં એમ?
હાજી, ને જે પાણી વહી જાય છે પાણીને રોકીને એનું અમારે ફરીવાર શિયાળુ પાકમાં, રવિ પાકમાં આપવા માટે.
હા, ખૂબ સરસ વાત મનોહરભાઈ. સાહેબ, આપ શું કહેશો?
મનોહરભાઈ, ખરેખર બહુ સરસ પ્રશ્ન છે. આપણે ભાલ વિસ્તારના તમે ખરા પ્રશ્નો, તમે એની મુશ્કેલીઓ સમજી છે.
હમ
હવે ચોમાસાની અંદર ભાલ વિસ્તારની અંદર પાણી ભરાઈ રહે છે અને એ પાણી આપણે મહત્તમ ઉપયોગ કરવો હોય તો આપણે આપણું બોર રિચાર્જ યા તો એ વરસાદના પાણીને આપણે ખેત તલાવડીની અંદર ડાયવર્ટ કરીએ અને એ પાણીને જો આપણે ખેત તલાવડીની અંદર સંગ્રહ કરીએ તો એ આ રવિ પાકની અંદર આપણે એ પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. વધુ જો આપણું બોર રિચાર્જિંગ કે આપણે જે બોર કરેલા હોય આપણા ખેતરની અંદર, એની અંદર પાણી જ્યારે વરસાદ વહી ગયા પછી, પૂરો થઈ ગયા પછી જો એને એક અમુક સમય સુધી આપીને એને રહેવા દઈએ તો એ પાણી એક સ્થિર થયા પછી એ શુદ્ધ પાણીને આપણે બોરની અંદર ઉતારીએ તો જેથી કરીને વરસાદનું પાણીને આપણે જમીનની અંદર સંગ્રહ થશે અને એ પાણીને આપણે ફરીવાર રવિ પાકની અંદર પિયત તરીકે પાણીનો ઉપયોગ કરી શકીએ કે જેથી કરીને આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. આવી ટેકનોલોજી આપણે ટેકનિક આપણે ઉપયોગ કરી શકીએ.
બરાબર બરાબર. સાહેબ, અત્યારે મહેન્દ્રભાઈ મકવાણા આપણી સાથે ફોન પર છે. હલો મહેન્દ્રભાઈ. હલો.
બેન, મારા ખેતરમાં અત્યારે ઘઉં હાર્વેસ્ટર રાખ્યા પછી જે પરાળ પીડ્યું હોય એ બધા ખેડૂતો સળગાવી દે છે, પરંતુ ત્યાં ખેતરમાં જ ખાતરમાં રૂપાંતર થઈ જાય
હા હા જી હા,
એવું કોઈ યંત્ર અથવા કેમિકલ મળે ખરું?
સાધન છે કે કેમ? જી જી સાહેબ.
જી ચોક્કસથી ખેડૂત મિત્રો, અત્યારે સળગતો પ્રશ્ન છે. જેમ દિલ્હીની અંદર પણ લોકો સળગાવી રહ્યા હતા, પણ આઈસીઆર ન્યૂ દિલ્હી જેમણે એક સરસ કેમિકલ તો નથી, ઓર્ગેનિક જ છે, જે વેસ્ટ ડીકમ્પોઝરના નામે ઓળખાય છે. તમે ઓનલાઈન પણ મોબાઈલની અંદર પણ બોલશો તો તમને પણ ખ્યાલ આવશે. એ વેસ્ટ ડીકમ્પોઝર આવે છે લિક્વિડ ફોર્મની અંદર, બહુ સસ્તું હોય છે. એનો જો છંટકાવ આપણે પંપની અંદર જેમ દવાનો છંટકાવ કરીએ છીએ એમની જગ્યાએ વેસ્ટ ડીકમ્પોઝર, જે ખરેખર કેમિકલ નથી પણ એક ડીકમ્પોઝર છે, જો એને આપણા ખેતરની અંદર છંટકાવ કરીએ તો એ જે પરાળ રહેલી છે ઘઉંની એ વાતાવરણની અંદર ડીકમ્પોઝ થઈ જશે અને આપણે સળગાવવાની જરૂરિયાત પણ નથી અને એ આપણે ઓર્ગેનિક મેન્યુર તરીકે આપણા ખેતરની અંદર ઉપયોગ કરી શકીએ છીએ અને જમીન સારી બનાવી શકીએ છીએ.
બરાબર છે, બરાબર છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને અત્યારે આપણે વાત કરી રહ્યા છે આધુનિક ખેતીમાં કૃષિ યાંત્રિકરણ. અત્યારે ફરીથી સમય થયો છે એક નાનકડા વિરામનો. મળીએ વિરામ બાદ.